ગુજરાતમાં જ્યારથી ભાજપની સત્તા આવી છે ત્યારથી ભારતીય કિસાન સંઘનું એક કામ રહ્યું છે, એક પરંપરા રહી છે ને એક ઇતિહાસ રહ્યો છે. એ ઇતિહાસ સરકાર સાથે કુલડીમાં ગોળ ભાંગવો અને ખેડૂતોની પીઠમાં ખંજર ભોંકવું. આ કામ ભારતીય કિસાન સંઘે આજે ફરીથી દોહરાવ્યું છે. ભારતીય કિસાન સંઘની બાવીસ અલગ અલગ માગણીઓ પૈકી બાર માગણીઓને સ્વીકાર કરી લીધો છે એમ કરી અને બાર તારીખે જે આંદોલન થવાનું હતું એને મોકૂફ રાખ્યું છે. આવી જાહેરાત હમણાં મેં જોઈ ત્યારે સવાલ એ થાય છે કે જે મુદ્દાને લઈને આંદોલન ઊભું થયું હતું કચ્છમાં, વાંઢિયામાં વીજ પોલના પ્રશ્નને લઈને, અને આખા ગુજરાતના ખેડૂતો બહુ સ્પષ્ટ માગણી કરે છે કે વીજ પોલ દીઠ ઓછામાં ઓછા બે કરોડ રૂપિયા આપો અથવા તો બે બે હજાર તેરના જમીન સંપાદનના કાયદા મુજબ માર્કેટ ભાવના ચાર ગણું ખેડૂતને વળતર આપો. તો શું આ માગણી સંતોષાઈ ગઈ છે? તો જાહેર કરે કે આ માગણી સંતોષાઈ ગઈ છે, સરકારનો લેખિતમાં જાહેરાત કરે. બીજું, બાવીસ માગણીઓ પૈકી મુખ્ય માગણીઓ જે ગુજરાતની હતી એ માગણીઓનો તો ક્યાંય સમાવેશ જ ના થયો. દાખલા તરીકે જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે, ગુજરાતના ખેડૂતનું દેવું સંપૂર્ણપણે માફ કરવામાં આવે, ગુજરાતમાં છેલ્લા છ વર્ષથી પાક વીમા યોજના બંધ છે એ સરકારી કંપનીના માધ્યમથી ચાલુ કરવામાં આવે, ગુજરાતમાં ટેકાના ભાવે એટલે કે M S P C two plus fifty આ કાયદો બનાવવામાં આવે, ગુજરાતમાં ડુપ્લિકેટ દવા, ખાતર, બિયારણ જે છે એ સંપૂર્ણપણે બંધ કરવામાં આવે, ખાતરની સાથે આપવામાં આવતું નેનો કે અન્ય જે બાય પ્રોડક્ટ છે એ આપતું સંપૂર્ણ બંધ કરવામાં આવે, ગુજરાતના ખેડૂતોને દિવસે દસ કલાકની વીજળી આપવામાં આવે. આ માગણીઓ તો ક્યાંય એમાં છે નહીં. માત્ર અને માત્ર કુલડીમાં ગોળ ભાંગવા માટે સ્ટેમ્પ ડ્યુટીને આવી ન જાણે ક્યાંથી કેવી કેવી માગણીઓ ઉપાડી અને સરકાર સામે બેઠક કરે છે અને મુખ્ય માગણીઓને બાજુએ મૂકે છે અને ખેડૂતોમાં જે દેવા માફીને લઈને એક આવેગ ગુસ્સો ઊભો થયો હતો, જે આ વીજ કંપનીઓ સામે જે ગુસ્સો ઊભો થયો હતો એ ગુસ્સાને કેવી રીતે શાંત પાડી અને સરકારને બચાવવાનું કામ એટલે ભારતીય કિસાન સંઘનું, ભાજપની ભગીની સંસ્થાનું. અને આ જ કામ આજે ફરીથી ગુજરાતના ખેડૂતોની પીઠમાં ખંજર ભોંકવાનું, ગુજરાતના ખેડૂતો સાથે દગો કરવાનો અને સરકાર સાથે કુલડીમાં ગોળ ભાંગવાનું કામ ભારતીય કિસાન સંઘે કર્યું છે.